સુરતમાં બિનવારસી મૃતકોના કરાયા શ્રદ્ધા શાસ્ત્રોક્ત વિધિથી બસો એકોતેર હુતાત્માનું કરાયું તર્પણ. હાલ શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યું છે ત્યારે મૃતકોની યાદમાં દર વર્ષે લોકો શ્રાદ્ધ પર્વમાં તેમના પિતૃઓને તર્પણ કરતા હોય છે, ત્યારે જેમના ત્યારે જેમના કોઈ ન હોય તેવા બિનવારસી મૃતદેહના શ્રાદ્ધ સુરતમાં કરવામાં આવી રહ્યા છે. બિનવારસી મૃતદેહ મળી આવ્યા હોય તેવા લોકોને પણ યાદ કરીને તેમના શ્રાદ્ધ સુરતની સેવાકીય સંસ્થા દ્વારા કરવામાં આવ્યા.
જી, તમારું.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરમાં બિનવારસી લાશોનું વિના મૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે ભાદરવા વદ ચૌદસને મંગળવારના દિવસે આખા વર્ષ દરમિયાનમાં બસો એકોતેર લાશોના ફોટા મૂકી હિન્દુ ધર્મ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર બ્રાહ્મણો દ્વારા એમની શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે.
કેટલા વર્ષથી આ સાધન?
આ સંસ્થાને ચોવીસ વર્ષ કાર્યરત છે અને આ ચોવીસ વર્ષથી આ સંસ્થા બિનવારસી લાશોનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર અનુસાર શ્રાદ્ધ વિધિ, પાંચમા મહિનામાં આર્ય સમાજ મંદિરમાં એમની શાંતિ માટે યજ્ઞ કરવામાં આવે છે. ત્યારબાદ લાવારીસ લાશોની ઓળખ થાય એ માટેના ફોટા મૂકી અંબાનગર સોશિયો સર્કલ પાસે એમનું પ્રદર્શન કરવામાં આવે છે અને આ સંસ્થા દ્વારા બિનવારસી લાશોની અસ્થિઓનું વિસર્જન નાસિક કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન પુષ્કર, હરિદ્વાર અને સોમનાથ, પ્રભાત પ્રભાત પાટણ જેવા તીર્થધામોમાં આ લોકોની મોક્ષની ગતિ માટે પિંડદાન અને અસ્થિનું વિસર્જન કરવામાં આવે છે આ સંસ્થા દ્વારા.